porbandar ખાતે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના અધ્યક્ષસ્થાને સેવા સેતુ મેડિકલ કેમ્પ અને ઈ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોરબંદરના ધારાસભ્ય સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના સાંસદ અને શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત વિભાગ કેન્દ્રીય મંત્રી અને ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના અધ્યક્ષસ્થાને તાજાવાલા હોલ, porbandar ખાતે porbandar શહેરી કક્ષાનું સેવા સેતુ મેડિકલ કેમ્પ અને ઈ ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે સેવા સેતુ કાર્યક્રમ એટલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકારનો સામાન્ય અને મધ્યમ વર્ગ માટેના વિકાસનો સંકલ્પ છે અને સેવા સેતુ કાર્યક્રમ થકી લોકોના રેશન કાર્ડ અને આધાર કાર્ડ સહિતની સેવાઓ એક જ જગ્યાએ મળી રહે છે. કેન્દ્રીય મંત્રી સહિતના મહાનુભાવોના હસ્તે porbandar મહાનગરપાલિકાના રૂપિયા અગિયાર પોઈન્ટ છન્નું કરોડના સોળ કામોનું ઈ ખાતમુહૂર્ત અને વિવિધ યોજનાઓના સહાયના હુકમ અને કીટ વિતરણ અને સેવાભાવી સામાજિક સંસ્થાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નટવરસિંહ ક્લબ, porbandar ખાતે કેન્દ્રીય મંત્રી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આપણું porbandar ગ્રીન porbandar અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ તકે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, porbandar ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી બીબી ચૌધરી, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, રિજિયોનલ ડાયરેક્ટર હેમંત કુમાર પાંડે, અધિક કલેક્ટર જેબી વદર, porbandar મહાનગરપાલિકાના નાયબ કમિશનર હર્ષ પટેલ, અગ્રણી ચેતનાબેન તિવારી, ઢેલીબેન ઓડેદરા, અશોકભાઈ મોઢા, રાજજીભાઈ સહિતના અગ્રણીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.